ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. બધાને કેમ છો? મજામાં ને? ત્રણ દિવસથી સુરત હતો અને સુરત હતો એ સમય દરમિયાન મારી ગાયે વાછડાને જન્મ દીધો છે. તો અત્યારે આપણે એ જોવાનું છે કે વાછડું કરે છે. હું પહેલી વાર જોવા જાઉં છું અત્યારે. હમ બેઠું છે. તો આ છે આપણું ક્યુટ ક્યુટ વાછડું. તો બેયને અત્યારે મારે બહાર લઈ જવાના છે, બહાર બાંધવાના છે. એની સામે હું બેસી, કેમ કે અહીંયા વાડીમાં કૂતરાનો ત્રાસ એટલો હોય, અને વાછડાને રમાડી, વાછડી છે તો એને રમાડી. મિત્રો, આ છે આપણું વાછડું નાનું નાનું, અને આનું નામ રાખવાનું છે આપણે. તો પહેલાં તો આપણે આને બહાર કાઢશું અત્યારમાં, કેમ કે મેં આજ પહેલી વાર જોયું છે આને. હાલો, ચલો, આ આવી ગયું છે વાછડું બહાર. જો કેવું ક્યુટ લાગે છે. હાલે, આને હજી મારે હેવાયું કરવાનું છે, મારી પાછળ આવેલું આવે ને. ભલે વાડીએ હતો ને વાછડી રમાડતો હતો ને ત્યાં અમારા બોડ બાપુ સતીશભાઈનો ફોન આવી ગયો, કાલે નાસ્તો કરવા. સવાર સવારમાં આપણે કેવી રોટલી ખાધી?
સારી રોટલી.
સાલ જેવી રોટલી પટલી, ઓલી બીજી આવે એ બહેરા રોટલી આવે.
હા, એ ગોગર રોટલી. હા,
સાલ જેવી રોટલી ખાઈ ગયા પાંચ સાત. હવે સાઈડ ઉપર આટો મારીએ છીએ, કામ ચાલુ છે તો. અને પછી અમારે દસ વાગે જવાનું છે વાછડી રમાડવા.
હા.
બોડ બાપુ, બોડ બાપુ પોતે. ફાઇનલી મિત્રો, અત્યારે અમે બે ગાયોને નીણ આપી દીધી છે અને બપોરના બાર વાગ્યાનો ટાઈમ થયો છે. સાઈડે આટો મારી આવ્યો છું. વાડીનું બધું કામ ખતમ કરી દીધું છે. હમણાં થોડાક દિવસ આને લોક રાખવો પડશે ગોડાઉનને. એનું કારણ છે કે નાની વાછડી અંદર છે તો કૂતરા આવતા હોય તો એને કાંઈ કરે નહીં, નુકસાન ન કરે, એટલા માટે અત્યારે ગોડાઉનને લોક રાખું છું. અને અત્યારે હું જાઉં છું જમવા માટે ઘરે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું વાડીએ આવી ગયો છું અને થોડીક વાર આપણે કરવાનો છે આરામ. તો ભાઈ આ આટા મારે છે ચારે સાઈડ, અને હું થોડીક વાર આરામ કરી લઉં, પછી પાછું સાઈડ ઉપર જવાનું છે અને બધાને ખાવાનું દઈને. ફાઇનલી મિત્રો, અત્યારે હું વાડીએ આવી ગયો છું અને અત્યારે મારે કામ કરવાનું છે આ લીલી નીણ વાઢવાનું, રચકો વાઢવાનું. કેમ કે જે ગાયને બચ્ચું છે, જે ગાયને અત્યારે દૂધ આપે છે, એને લીલી નીણ ખવડાવવાની નથી, રચકો ખવડાવવાનો નથી. તો એક ગાય માટે રચકો વાઢવાનો છે અને ઓલી માટે તો જુગાડ છે જ આપણી પાસે સૂકી નીણનો. તો અત્યારે હું એક પૂળો ગીર ગાય માટે વાઢી લઈ રચકાનો. હવે આની એકની માટે રચકો વઢાઈ ગયો છે, એ રચકો ખાય છે. આને હુકલ નીણ નાખવાની, અને આને તો કંઈ ખાવા પણ છે જ નહીં હજી. કાકી છે ને ભાઈ, આ એની રીતે.
ફાઇનલી મિત્રો, અત્યારે તને ત્રણને એનું ખાવાનું આપી દીધું છે. સામે ઓલીને લીલી નીણ આપી દીધી છે, આને સુકલ નીણ, અને આને આરામ આપ્યો છે. શાંતિથી બેઠી રહેજો અહીંયા. તને કહું છું હામું જોમાં, બસ ન્યા જો, અહીંયા હામું જોમાં ઊભી રહે શાંતિથી. હમણાં તને દૂધ મળી જાય, પાંચ વાગશે ને એટલે. અહીંયા આય, અહીં જો તો ભાઈ, આટા મારે જેમ તેમ રખડે. હમણાં થોડાક સમય મજા કરી લે, નાની છે ત્યાં સુધી, પછી બાંધીને રાખવાની. ફાઇનલી મિત્રો, અત્યારે આટા મારતો હતો હું કોબીમાં ને ઘઉંમાં. કિશનભાઈ દવા છાંટતા હતા ઘઉંમાં, તો એનું કામ બધું પતી ગયું છે અત્યારે. અને મારું કામ અત્યારે આટા મારવાનું પતી ગયું છે. હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે આપણે દૂધ કાઢવાનું છે, ગાય દોવાની છે. પેલા આપણે ગાય પાસે જઈએ, કેમ કે અત્યાર સુધીમાં કોઈ દી મેં દોઈ નથી ગાયને. એને જો કે ભેંસ દોતો હોય ક્યારેક, પણ ગાય કોઈ દી નથી દોઈ. એટલે જાય કેમ થાય છે જોઈ.